નમસ્કાર, હું છું ધનેશ પરમાર. Today Gujarati Newsમાં આપનું સ્વાગત છે. આજે વાત કરશું ખાસ ખબરની. આજે વાત કરશું રંગબેરંગી મોજડીઓની કે આજથી 20થી 25 વર્ષ પહેલાં આ મોજડીઓનું એક મસ્ત મોટું માર્કેટ હતું.
મોજડી ઉદ્યોગ શા માટે થઈ રહ્યો છે લુપ્ત? શા માટે છે આ ઉદ્યોગ હવે કદાર પર? ચામડાની મોજડી પ્રખ્યાત પણ હવે જોવા નહીં મળે તમને ભવિષ્યમાં. કારણ જાણી ચોંકી જશો. બનાસકાંઠામાં વસતો મોચી પરિવાર અને તેમની પાસે રહેલી અનોખી કલા. પહેલાં 400 પરિવાર મોચી કામના વ્યવસાય સાથે જોડાયેલા હતા, પરંતુ હવે 400 પરિવારમાંથી માત્ર 20 જેટલા પરિવારો જ મોચી કામ સાથે જોડાયેલા છે. શું બન્યું છે એવું શા કારણોસર પોતાના વારસામાં આવેલો વ્યવસાય તેઓને છોડવો પડી રહ્યો છે? જાણીશું આજની આ ખાસ સ્ટોરીમાં. બનાસકાંઠાના ડીસામાં આવેલો છે મોચીવાસ અને આ વિસ્તારમાં રહેતા અનેક સોનગરા પરિવાર વર્ષોથી મોચી કામના વ્યવસાય સાથે જોડાયેલા છે. વર્ષો પહેલાં તેમના દ્વારા બનાવાતી ચામડાની મોજડીઓ ખૂબ જ માંગ હતી, પરંતુ અત્યારે તેમના દ્વારા તૈયાર વસ્તુઓની માંગ ખૂબ જ ઘટી ગઈ છે. 400 પરિવારમાંથી માત્ર ગણ્યા ગાંઠ્યા 20 જેટલા જ પરિવારો મોચી કામ સાથે હવે જોડાયેલા છે. ત્યારે કારીગરોનું કહેવું છે કે તેમણે પહેલાં જે સરકારી મદદ મળતી હતી તે પણ હવે બંધ થઈ ગઈ છે, જેથી હાલ પોતાની આ કલાનું અસ્તિત્વ ટકાવવા તેઓ ઝઝૂમી રહ્યા છે. નવી જનરેશનને બ્રાન્ડેડ કંપનીઓ પોતાના તરફ આકર્ષિત કરી રહી છે અને હવે આ પરિવાર સરકાર પાસે તેમની કલા માટે યોગ્ય પ્લેટફોર્મ પૂરું પાડવા માટે માંગ કરી રહ્યો છે. જો આ જ પરિસ્થિતિ રહી તો હાથથી બનાવવામાં આવતી ચામડાની મોજડી નવી પેઢીને જોવા નહીં મળે તો નવાઈ નહીં રહે.
હું મોચી ધંધો વર્ષોથી કરું છું. મારા બાપ દાદાએ કરતા હતા. મારું નામ રતિલાલ છે. મારા બાપાનું નામ શંકરજી. વર્ષોથી ધંધો કરતા હતા, પણ હવે હું બધા એ બંધ થઈ ગયું. હવે હું કરું છું. હવે મને પણ આ ધંધામાં કંઈ લાભ મળતું નથી. હું પણ 100, 125, 150થી વધારે કમાઈ શકતો નથી. આ ધંધામાં હવે કંઈ લેવા દેવું નથી. અમને સરકારની સહાય મળતી નથી.
અને અમારા ઘરનું ગુજરાન પણ ચાલતું નથી. એના કરતાં બીજો ધંધો કરવો સારો. બજારમાં જો મટીરિયલો મળતા હતા એ મટીરિયલો મોંઘા થઈ ગયા, ચામડું બહુ મોંઘું થઈ ગયું છે, અમને કોઈ મળતર નથી. ને બજારમાં દુકાનો થવાથી પ્લાસ્ટિકની બીજી હજી મોજડીઓ તૈયાર આવે છે, ગ્રાહક આવે તો એ બાજુથી લઈને રવાના થઈ જાય છે, અમારે એ બાજુ આવતા નથી. અમારો માલનો વેચાણ કરવો પણ મોંઘો થઈ ગયું છે. હવે 400 ને 500નો માલ જાય ને 600 650 આવે, અમને શું કમાવાનું હોય એમાં? અમે ખુદ આ ધંધાથી કંટાળી ગયા છે. ને હવે સરકાર જો એમાં કંઈ અમને લાભ આપતું હોય, કંઈ કરતું હોય તો અમે આગળ વધીએ ને કોઈ બી કામ વધારી શકીએ અમે. પણ હવે આ ધંધાથી અમે નિવૃત્ત થવા માંગીએ છીએ, કેમ કે આ ધંધામાં હવે મળતર નથી અમને. શરૂઆતથી તો જૂના જમાનામાં હતા, જૂના જમાના મળતર બી મળતી, ઘર સારું ચાલતું હતું, અમારા કામ બી થઈ જતા હતા, કોઈ બી ખર્ચો બી નીકળી જતો હતો, મળતર હતી. હવેની સમયમાં કંઈ મળતર થતું નથી, એટલે આ ધંધો અમે કરવાનું મન નથી થતું. હવે 100 125 રૂપિયા 150 રૂપિયા મળે, એમાં શું હવે લેવાનું, ખાવાનું, પીવાનું? હવે છોકરાઓ અમારા છે એ બી બીજા ધંધામાં લાગી ગયા છે. આ ધંધામાં અમે નાખી શકતા નથી, કેમ કે આ ધંધામાં કોઈ લાભ નથી, મળતું નથી. છોકરા હવે મારા છે એ બી બીજા ધંધા ઉપર જાય છે. આ સર એટલે બજારની દુકાન બુકાનમાં રહીને આવે ધંધો.
જયપુર રાજસ્થાનના જે મહારાજા હતા સવાઈ માધોસિંહ બીજા, તેઓએ મોજડી ઉદ્યોગને સમગ્ર વિશ્વમાં એક નવો કીર્તિમાન સ્થાપિત કરવા માટે આગળ આવ્યા હતા તેઓ, અને તેઓ દેશ વિદેશમાંથી મોજડી બનાવતા કારીગરોને જયપુર લાવ્યા હતા. અહીં અવનવા ઘાટની, અવનવી ડિઝાઇનની કલરફુલ મોજડીઓ સમગ્ર વિશ્વમાં વેચાતી હતી, બનતી હતી ને વેચાતી હતી, નિકાસ થતી હતી. ઉદ્યોગ, ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ પણ અહીંયા મોજડીના લીધે ફૂલ્યો ફાલ્યો હતો અને સમગ્ર ભારત નહીં દેશ વિદેશમાં મોજડીઓ વેચાતી હતી. જો કે સમય બદલાયો, યુગ બદલાયો અને તે બાદ હાલ આધુનિક સમયમાં મોજડીઓ પહેરવાનો જે ક્રેઝ તો ઘટતો જાય છે. મોજડીઓની ખાસિયત એ છે કે આમાં ખીલી લાગતી નથી. મોજડીઓ બનાવતા કારીગરીઓ જે કસબીઓ છે, જે મોજડીનું જે ચામડું હોય છે તેના જ ઉપયોગ થકી અથવા તે લગતા મટીરિયલ થકી મોજડીઓના આકાર આપે છે, તેની સિલાઈ પણ કરતા હોય છે અને માટે જ પગના અંદર પહેરવાથી મોજડીમાં ફાયદા થતા હતા. એક્યુપ્રેશર એક પ્રકારના જે પ્રયોગો છે તે પણ લોકો માને છે કે મોજડી પહેરવાથી શરીરની ખાસ ફાયદા થતા હતા. જો કે હવે નવીન યુગમાં અવનવા બૂટ આવ્યા છે, અવનવા સેન્ડલ આવે છે અને ધીરે ધીરે મોજડીઓ લુપ્ત થતી રહી છે.
આજે Today Gujarati News team આ લુપ્ત થતી મોજડીઓના ઇતિહાસ અને પીડા બાબતે ડીસાના મોચીવાસમાં પહોંચી હતી, જ્યાં 400 જેટલા પરિવારો રાજસ્થાન તરફથી આવી વર્ષોથી ડીસામાં વસ્યા છે. આખું જે સમગ્ર સમાજ છે મોચીવાસ તરીકે ઓળખાય છે. કારીગરો છે અહીંયા. આજે પણ વૃદ્ધો અહીંયા કેટલાક જે વિશેષ પરિવાર છે એ મોજડી બનાવે છે. જોકે તેઓની પીડા છે કે હવે તેઓના આ ઉદ્યોગને જાણે ગ્રહણ લાગ્યું હોય તેવી રીતે ખરીદનાર વર્ગ ઘટ્યો છે. જૂજ લોકો જ આ મોજડીઓ ખરીદી રહ્યા છે. તેમ છતાં પોતાના પરદાદા અને તેઓના પૂર્વજોના જે આ ઇતિહાસ છે, આ કલા છે, આ ઉદ્યોગ છે, આ વેપાર છે, તેને જીવંત રાખવા તેઓ આજે પણ પોતાના ઘરમાં મોજડીઓ બનાવી રહ્યા છે. જોકે હવે આ ઉદ્યોગથી તેઓને બે ટકનું પેટિયું રડવાના પણ ફાંફા પડી રહ્યા છે. ત્યારે શું કહી રહ્યા છે આ લોકો, આવો જોઈએ.
મારું નામ રતિલાલ બાબુલાલ મોચી. અમે મારવાડી મોચી છીએ. એમ તો મારવાડથી આવ્યા, અમે ગુજરાતમાં રહીએ છીએ, પણ બાપ દાદાથી એટલી પેઢીથી આ 35-40 વર્ષ થઈ ગયા છે અહીં આવતા ને અમે અત્યારે રહીએ છીએ. અમે મજૂરી કરીએ. અમે બાપ દાદા આવો ધંધો કર્યો છે. અત્યારે પેલી મજૂરી આવતી હતી ને, એ હવે ચાઇનાની બધી એ વસ્તુ આવે છે. એ 100 રૂપિયામાં લારીઓ પર વેચાય, દુકાનોમાં વેચાય છે, બધી જગ્યાએ વેચાય, રોડ ઉપર વેચાય. એને પછી અમારે આ માલ લાવવાનો, આ મોંઘો માલ મળે. એમાં બાપ દાદા પૂછે કે શું લાવો બેટા, શું કરશો? કે અમે ખુદ અમે બાપ પૂછે બેટા કે કેટલો કમાઈને લાવ્યા? હવે ચાની હોટલમાં હું નોકરી કરું. હવે ચાવાળો હોટલવાળો કેટલા હાલે મને? 100 રૂપિયા. આખો દાડો કપ રકાબી ધોઈ ધોઈને એમ આવી રીતે ધોઈ ધોઈને હોજ પડે મને 100 રૂપિયા હાલે. મા બાપને હું આલું. આ મારા બાપા બેઠા, એમને આલી જો 100 રૂપિયા લઈ કે હવે બેટા શું લાવશો? ઘઉં લાવશો કે ચોખા લાવશો કે આ લાવશો કે મોરસ લાવશો કે દૂધ લાવશો, શું કરશો? એમાં રોજી રોટી મળતી નથી. શું કરવાનું? મજૂરી નથી, ભણેલા ગણેલા નથી. ભણેલા હોત તો વળી કોઈ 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 આગળ આગળ કોઈક વધીએ, વધીને પછી શું કરવાનું? પણ એ મજૂરી જ કરવી જ પડશે ને. તો બાપા કહે કે કોક કર, તો કંઈક મજૂરી કર. મેં મજૂરી કરવા ગયો તો બટાકાના તોલમાં ગયો, બટાકા તોલમાં ગયો તો બટાકા ઉપર તો માટી વજન પડે ને, કોઈ દાડો એવો કર્યો ને તો એ ગયો ગયો તો પછી પેલી આખો દાડો તડકામાં પેલા થેલા પકડી અને બટાકા પેલા ભરે અને આખો દાડો ત્રણ હેઠ સવારના 7 વાગે જાય ને સાંજે 6 9 વાગે છોડે, પછી બપોરે તો 1-1.5 વાગે છોડે. એમાં તપી તપીને મેં તો બીમાર પડી ગયો. બીમાર પડી મારા બાપાને પૂછ્યું, મારા બાપા કંઈ કંઈ બાપા નહીં જવું બેટા, કે એના કરતી ચાની હોટલની કોમ સારું છે, એના કરતી 100 રૂપિયા સારા, આપણે 150 નહીં કમાવા. એના પછી અમારે સમજો કે અમારે બે ભાઈ છે અને અમારા બાપા છે અને એક મારે બૈરો છે, બૈરો મરી ગયો છે અને એક છોકરી છે, એક છોકરો છે, બરોબર. હવે નાનો છોકરો અને એક છોકરી છે. મારા દાદા સંભળાવે છે કે એમ રાખે છે ને મારા દાદી છે બીમાર છે. હવે નવી પેઢીમાં તમે આગેવાન કરો, કોક મને કોક અમારે યોજના કરો, સરકાર કરી તરફથી, તો અમે કોક યોજના આગળ વધીએ, સહાયતા મળતી હોય તો અમે કોક કરીને બતાડો, તમે કરીને બતાડો, અમે તો ના કરી શકીએ.
તો આપણે જોયું તે રીતે મોજડી બનાવનાર વેપારીઓની આ પીડા છે. આ પીડા જ્યાં જ્યાં મોજડીઓ બને છે તમામ વેપારીઓ અનુભવી રહ્યા છે. રાજસ્થાનનો આ ઉદ્યોગ દાયકાઓ પહેલા વિશ્વ કીર્તિમાન થયો હતો, જો કે આ ઉદ્યોગ હવે પડી ભાગ્યો છે. લોકો બદલાતા સમયમાં મોજડી બનાવતા કારીગરો, વેપારીઓ હવે નવીન ધંધાની શોધમાં લાગ્યા છે, કેમ કે ખરીદનાર નથી. ઉત્પાદન કરે પણ સામે જો ખરીદનાર ન હોય તો પોતાનો સ્ટોક છે, માલ એ પડ્યો રહે છે અને નુકસાન વેઠવાનો વારો આવે છે. ત્યારે ક્યાંક ને ક્યાંક પગમાં શોભતી, સુમાળી લાગતી આ મોજડીઓ ખરીદવા માટે, જેમ ખાદી ખરીદવા માટે ગ્રાહકોને સરકાર પ્રોત્સાહિત કરે છે, તે જ રીતે મોજડી ખરીદવા માટે પણ સરકાર ક્યાંક આગળ આવે તો આ વેપારીઓ છે તેઓનો મૃતપ્રાય થતો ઉદ્યોગને નવું જીવન મળી શકે છે. નમસ્કાર.